કોંગ્રેસના સભ્યો દ્વારા ઉગ્ર રજૂઆતો કરવામાં આવતી હોવાને કારણે મનપાની સામાન્ય સભામાં કોંગ્રેસના સભ્યોને બોલવા જ નહીં દેવામાં આવતા તોફાન મચ્યું હતું. આ સભામાં અડાજણની જમીનની અદલાબદલી મુદ્દે કોંગ્રેસ દ્વારા શરૂઆતમાં જ શાસકોને ભીસમાં લઈ લેવામાં આવ્યા હતા, જેમાં સુધારો મુખ્ય હતો. બાદમાં અન્ય મુદ્દાઓ પર પણ કોંગ્રેસના સભ્યો દ્વારા બોલવાની તૈયારી કરવામાં આવી હતી, પણ મેયર દ્વારા કોંગ્રેસના મનોજ ચોવટિયા, દિનેશ કાછડિયા, ભાવેશ રબારી સહિતના કોર્પોરેટરોને બોલવા નહીં દેવાતા તેઓ સીધા વેલમાં ધસી આવ્યા હતા અને મેયર, ડેપ્યુટી મેયરનો ઘેરાવ કરવાની તૈયારી કરી હતી. કોંગ્રેસના સભ્યો દ્વારા આક્ષેપો કરાયા હતા કે અમને કેમ બોલવા દેવામાં નથી આવતા, અમારા સિનિયર સભ્યોના નામો આગળ કરીને અમારી રજૂઆતો કેમ કરવા દેવામાં આવતી નથી. વિપક્ષી સભ્યો વેલમાં ધસી આવતા સભાગૃહમાં તોફાન થઈ ગયું હતું. ઉગ્ર રજૂઆતોને સામે શાસક પક્ષના સભ્યો પણ ઊભા થઈ જતા હંગામો મચી ગયો હતો. વિપક્ષી સભ્યો દ્વારા ગૃહમાં જ નારાબાજી શરૂ કરી દેવામાં આવી હતી. તોફાન વધે તેમ જણાતા મેયરે તમામ કામો રજૂ કરીને મંજૂર કરી દઈ સીધું રાષ્ટ્રગીત શરૂ કરી દીધું હતું અને રાષ્ટ્રગીત પૂરું થતાં જ પોતે જતા રહ્યા હતા, જેને પગલે કોંગ્રેસના સભ્યો દ્વારા સભામાં પાણીની બોટલો ફેંકવામાં આવી હતી અને ભાજપ શાસકો ભ્રષ્ટાચારી છે તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા.
સમજી લો, બે સભ્ય બોલી ગયા એક પ્રશ્ન, એક સભ્યથી કદાચ ને ન બોલાયું તો એમાં કઈ વાંધો નહીં. સામાન્ય સભાની અંદર બધાને બોલવાની તક હોય છે. એક સભ્ય ન બોલે, ખોટો હંગામો ના કરે, બીજા વન બાય વન મૂવ થતા તો બીજા સભ્યોને બોલવાની તક મળે કે નહીં? બરાબર? તો આપણે સાથે મળીને એ જ પ્રયત્ન કરવાનો છે કે તમે ને તમે ને હું છે ને તેમની વાત સાંભળો તો હું તમારી વાત નથી કરવાની.
તમે મેં સભા કેમ જલ્દી પૂરી કરો? અમારો વિરોધ મેં સાંભળી લો. તમે કોઈ કોઈ વાત સાંભળવા નથી આવ્યા, તમારી તમારી કોઈ કોઈ વાત સાંભળવા નથી આવ્યા અહીંયા. સભા સંચાલન નિયમોની વાત કરો અમારી સાથે. નિયમો ખોલો સભા સંચાલનના.
મેડમ, મેયર શ્રી, મેયર શ્રી
એક સભા બારો વાંચો ભાઈ, એક મિનિટ બારો ભાઈ, મને સંચાલન એક નિયમ બતાવો મને તમે કે એક કામ પહેલે સભ્ય બોલે પછી બીજા સભ્ય ન બોલી શકે એવો નિયમ બતાવો પહેલા તો મને.
નહીં ભાઈ, તમારે વાત રજૂઆત કરવાની તો મને ખોટી રીતે કરે છે.
તમે તમે સભા સંચાલન નિયમો સાથે બતાવો.
પેલા નિયમોની વાત નથી કરી, સમજૂતીની વાત છે.
અમે તમારી રીતે સભા નહીં ચલાવી શકો.
સમજૂ
મેયરશ્રી, તમને ચૂકી સ્પષ્ટ ચેતવણી આપવા આવ્યા છે અહીંયા. તમે તમારી સભા નહીં ચલાવી શકો.
ચેતવણી એમને કહી દો, બોલવાનું તમારે સાંભળવાનું તો હું સાંભળવાનું, પણ તો તો એમને રજૂ કરવા દે, પછી
અમારા સભ્યો એના વોર્ડના પ્રશ્નો રજૂ કરવાના બાકી રહી જાય છે, તમે તક આપતા નથી. તમે માત્ર ને માત્ર ઘણા ઘણા મને રાષ્ટ્રગીત ચાલુ કરી દો છો ને ચાલી જાઓ છો, બરાબર નથી.
એટલે જ્યારે હોય ત્યારે આ જ શબ્દ બોલવાનો કરવાનું
નહીં નહીં, આ રીતે બરાબર નથી બિલકુલ. મેયર,
ચાર સભાથી અમારો વારો નથી આવ્યો.
હોય. તમે કેવી રીતે એ કરવાનું હોય મને આપે.
કેટલી સભાથી આપણી સહન કરવાનું છે આ રીતે? કેટલી સભા છે મેયરશ્રી?
મેયરશ્રી, અને શાસક પક્ષને ન બોલવાનું હોય ને તો ચાલે, વિરોધ પક્ષના પ્રશ્નો તો તમારે સાંભળવા જ પડે.
કેટલી સભાઓ થઈ?
અરે
રાત્રે બાર વાગે સભા
સમસ્યા લઈને
ના નથી પાડી,
ચાલે
વિરોધ પક્ષ લઈને આવે
ના નથી
બેન.
છે,
સભા ગમે એટલી
પાડી તમને,
નથી સાંભળતા તમે,
ચાલે, સભા
તમને મેં ના નથી પાડી.
તમે નથી સાંભળતા.
ગમે એટલી ચાલે, સભા માટે કોઈ નિયમ હોવો જોઈએ નહીં.
તમે સાંભળતા નથી. વિરોધ પક્ષના પ્રશ્નો પહેલા તમારે સાંભળવા પડે, શાસક પક્ષના પ્રશ્નો સાંભળો તો ચાલે.
લોકશાહીમાં લોકશાહીમાં વિરોધ પક્ષોનો બેન, લોકશાહીમાં વિરોધ પક્ષોનો બી મહત્વનું સ્થાન હોય છે. તમે વિરોધ પક્ષને મહત્વ નથી આપતા એવો મારો આક્ષેપ છે. ભલે સભા બાર વાગ્યા સુધી ચાલે, સભા બાર વાગ્યા સુધી ચાલે, વાંધો
ના હોય ને આક્ષેપ નહીં
ભાઈ ભૂપેન્દ્રભાઈ, એક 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 ભૂપેન્દ્રભાઈ,
નથી, સભા ચાલવી જોઈએ.
એક જ રીતે
તમે અટકાવો છો કેમ?
ભૂપેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ, એક મિનિટ, એક મિનિટ,
સભાને કરવાનું એ જ કામ કરે છે, એક કોઈ સભ્યને બોલવા નથી દેતા.
તમે સભા અટકાવી કેમ દો છો? એની સામે અમારે
ઊભા તો એક મિનિટ સાંભળો તો ખરા. બેન, આ ત્રણ સભાથી આપણે આની માટે તમારે તમે તમે રાજેશભાઈ, આમાં તમે ને મેયરશ્રી નક્કી કરી લો.
અમારો અધિકાર ચૂંટવાય છે. વિપક્ષની લાગણી બી સમજો તમે લોકો. અમારા અધ્યક્ષ છો તમે બધા, એકલા ભાજપના અધ્યક્ષ નથી, સમગ્ર સભાના અધ્યક્ષ છો.
અમારા જે સભ્યો છે, જેના વિસ્તારમાં બોલતા હોય, એના પ્રશ્નો હોય, એ તમે
પણ આજે તો સભા ચાલે બે કલાક વધારે સભા ચાલે.
આજે તમારું
અને નવ નંબર માટે તમે કર્યું છે એવું માન્ય મેયરશ્રી, સભા ચાલે બે કલાક વધારે શું સારું કામ કર્યું છે નવ નંબરના તમે?
દસ નંબર અને કોઈ સભ્ય
આજરોજ કામ નવ ઉપર જ્યારે શાંતિપૂર્ણ સભા ચાલી રહી હતી, નવ ઉપર એમને સુધારો મૂક્યો. વિપક્ષના નેતા એમને જે નવ નંબરના કામ ઉપર બોલવાની હતી એમની વાત પણ એમને રજૂ કરી દીધી. ત્યારબાદ ભૂપેન્દ્રભાઈએ સુધારો પણ મૂક્યો, સુધારો ઉપર બોલ્યા પણ ખરા. સુધારો છે એ બહુમતીથી જ્યારે મતદાન પર લેવામાં આવ્યો ત્યારે સુધારો ઉડી ગયો. સુધારો ઉડી ગયા બાદ એમના પક્ષના જે સભ્યો છે એ પાછા નવ ઉપર બોલું નવ ઉપર બોલું કરી અને સામાન્ય સભા છે એને ડિસ્ટર્બ કરી. ખરેખર સુધારો મૂકો અને પક્ષના નેતાને સિનિયરો બોલીને સુધારો મૂકી દે ને મતદાન થઈ ગયા બાદ ક્યારે પણ આવી રીતે એમના સભ્યો કે કોઈ બોલી શકે નહીં. એમનું એમને જે જ્ઞાન હોય કે નહીં હોય, અજ્ઞાનતા હોય કે સમજણ હોય કે નહીં હોય, તો આવી રીતે આપણે પછીના આગળની હું જ્યારે બીજા કામ કરીએ ત્યારે એમને જો ખરેખર સામાન્ય સભાની અંદર ભાગ લેવો હોય, બીજા અન્ય કામ ઉપર એને ઇન્ટરેસ્ટ હોય, તો આવી ધમાલ નહીં કરવી જોઈએ. અને વન બાય વન જ્યારે કામ મૂવ થાય ત્યારે એમને બોલવું હોય તો એને બોલવાની તક મળે છે. પણ દર વખતે આવી રીતે ખોટી ધમાલ કરીને એમની તક ગુમાવતા હોય છે અને બીજા અન્ય સભા અન્ય સદસ્યોને પણ બોલવું હોય એમની પણ તક જતી હોય છે. એટલે આવી રીતે આ કામની આજે સામાન્ય સભાની અંદર આ રીતની રજૂઆતોમાં જે કાંઈ થોડી ડિસ્ટર્બ થઈ અને સંપૂર્ણ કામ છે, બધા જ કામો છે એ મૂવ થઈ અને એ કામોને પાસ થયે છે.
મેડમ, જે વિરોધની રીત પણ અપનાવવામાં આવી છે, તમારા ડેસ્ક તરફ પણ બોટલો ફેંકવામાં આવી છે, બે બાર પણ મહિલા કોર્પોરેટરોની વચ્ચે થોડી ઘૂસાઘૂસી જોવા મળી છે, એને કેવી રીતે જુઓ?
વિરોધ કરવાનો તો જે પ્રશ્ન હોય એની બાબતમાં સમજી અને જે રીતે થતો હોય એ રીતે કરવો જોઈએ. બોટલો ફેંકવી, ખોટી ઊંચાતુચી કરવી, આ વિરોધ કરવાની યોગ્યતા નથી. દરેક લોકોએ આ સભ્યોએ આ રીતે સમજી અને જે વિરોધ હોય એ વિરોધ જે રીતે પ્રદર્શિત થતો હોય એ જ રીતે કરવો જોઈએ.
આજે સામાન્ય સભાની અંદર ભારતીય જનતા પાર્ટી ટીપી બત્રીસ એકસો અઠ્યાસીનો જે નેવું ચોરસ મીટર જે સુરતની હિતની વાત નથી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી એક લાઇબ્રેરીનું જ્યાં ઓપનિંગ કરતા હોય અને ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી ફંડની અંદર કોઈ બિલ્ડર મોટા પૈસા આપે તો એને હાઈ રાઇઝ બિલ્ડિંગ બને એટલા માટે નેવું ચોરસ મીટર જગ્યા જે ભારતીય જનતા પાર્ટી દઈ રહી છે એની અંદર આજે સામાન્ય સભાની અંદર અમારો સખત વિરોધ હતો. અને ભારતીય જનતા પાર્ટીને આપના માધ્યમથી પણ કહેવા માંગુ છું કે ચાર દિવસની અંદર એને મેં પીએલ કરી દીધી છે હાઈકોર્ટની અંદર, એટલે ચાર ત્રણ દિવસની અંદર એને નોટિસ પણ મળી જશે. જ્યારે આવા સુરત શહેરની હિતની વાતો કરતી કરનારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી આજે જમીનોના સોદા મળી છે કરવા, જ્યારે પબ્લિકના હિતની વાત હોય અને પબ્લિકના હિતની જ્યારે જમીન ભારતીય જનતા પાર્ટી દઈ રહી હતી ત્યારે તમે કદાચ આજે જોયું છે કે સામાન્ય સભામાં પણ ભારે હંગામો થયો છે ને એને હું જમીન કોઈ બી કાળે હું એને મળવા નહીં દઉં.